હા, મારી tiger todovari gulabpura, હા. આ તો હારું મેળામાં જવાનું હો. આજે મેળામાં જઈએ ને હાલડીના, એ કેવડો ખાઈશું, મુક્તિ ખાઈશું. આજે તો મેળામાં બરોબર ફરવું છે.
અલ્યા ડોહા.
હા.
આ તૈયાર થઈને તમે ચો નીકળ્યા?
અરે ડોશી.
હા.
હા, હું ખરો ને?
હા.
હાલડીના મેળામાં જાઉં છું.
હાલડીના મેળામાં જશો?
ઓહો.
એટલે શું કરે છો?
આ મેળામાં ભગવાનના દર્શન કરતો આવું.
ભગવાનના દર્શન કરવા જશો એમ?
ઓહો.
એટલે આવા ટાટ માટ થઈને જવાનું?
ઓહો, અને કોઈ ખારું મરક લેતો આવું.
હારું બરાબર?
ઓહો.
ના ના, આ તમે આટલા તૈયાર થો છો, નક્કી તમે કોઈક રોડને મળવા જો છો.
અરે આ લે કર વાત. આ ડોશી વેમીલી એ વેમીલી, પણ વેમ કોઈ દાડો જતું નહીં.
પણ વેમની વાત નહીં, તમે કોઈ દિવસ આટલા તૈયાર થતા નતા અને આવી રીતે તૈયાર થઈને ચકાચક થઈ અને મેરામ જોશો એ મારા મોણામાં આવતું નહીં, તો ગમે તે તમે ચોક લફરું કરા છો.
ડોશી, કીધું આ મહિનો શ્રાવણ મહિનો ચાલે છે, કીધું ભગવાનના દર્શન કરતો આવું, મેળામાં ફરતો આવું અને કોક લેતો આવું સારું.
હા, તો એક કામ કરજો.
હા.
મેળામાં જાઓ ને તો મારા માટે કોઈ વસ્તુ પાછા લાવજો.
હવે. હા હા, તારા માટે કોક સારું લાય. તારા માટે મેળામાંથી હું લાવું? કેવડો લાવું?
પકોડી લાવજો.
પકોડી?
હા.
પણ પકોડી તો તાર મોઢા દોત નહીં ને હારે ચાઈ હતી.
અરે હું ગમે તે જ ના કરું, મારા પકોડી કોમ ન ખાવાથી.
પણ મોઢા મેલ્યા બરોબર ફક નહીં બહાર નીકળી જાવ પકોડી.
હો નીકળી જતી પકોડી, પહેલા મેં જવાની બહુ ખાધેલી છે, હો હો રૂપિયા ખાઈ જતી.
હા.
તો
પેલા તો ભસી તો હશી.
તાર.
ઓવે, એમાં તો આ તો રેલી જેવો હોય.
એટલે પકોડી તો મને બહુ ભાવે છે ડોહા. શું કીધું?
ઓહો, અને ખોટો વેમ રાખી નહીં, હું મેરામ જઈને હાલ જ આવું છું.
પાછા મકઈ ડોડો ને એવું બધું લાવજો મારા માટે, મફરીઓ ને શેકેલી.
મકાઈ ડોડા ઉપર પેલું લેબુ લગાવવાનું.
લેબુ જે નહીં મસાલો આવતો?
હા.
મસાલો લગાવડાવજો.
તારે જુઓ કે આ તો મિયો મસાલા વગર મોરો હોય.
તો હા, તમે કોમ કરો, મેરામ જાઓ બરોબર?
હા.
મેરામ જઈ સીધા રહેજો, કારણ કે જો આડો નખરો કરતા નહીં ને કોકના હાથનો માર ખાશો. એટલે શું કીધું, ભગવાનના દર્શન કરી અને હેમ ખેમ પાછા આવજો. તમે જઈને આવો તો બધી હું રોધી બોધીને તૈયાર રાખું.
ઓહો, રોધીને તૈયાર રાખું, જઈને આવું છું.
શું કીધું?
ઓહો, પાછું હવે તો વેમમાં ને વેમમાં તો બધું હડાટ વાળ્યું
હા, પેલો ડોહો તો મેરામ જ્યાં તો સુધી હું રોધું બરોબર. ડોહો હશે પછી અમે ડોહો બે ભેગા કરીને જમીશું.
હાશ, ડોશીનાથી તો છુટકારો મળ્યો, રજા મળી જઈ હ કે મેરામ જાઓ. મેરામ જઈશું આપણે તો કેવરું ને મુક્તિ બધું ઝાપોટીશું, ફરીશું અને દર્શન કરી અને હમણાં પાછા વળીએ હે, અંધારું પડવા આવે એટલે.
મેરામાં જઈને આવ્યો. આ બધું કેટલું લીધું? આ એક ચકલી તૂટી જતી, ચકલી એ લાવ્યો હું. અને મેડિકલ હોમું હતું તો ડોશીને દોત નહીં, મારે દોત નહીં. કીધું બેના વચ્ચે એક જ ચોખ્ઠું લેવા દે ને. એટલે કીધું એક ખાય એક બેસી રહ્યો, પછી બીજું ખાય ધોઈને. હા, ડોશી તો રોધવા જ બેઠ્યો. ડોશી,
હા,
રોધ્યું કે નહીં?
અરે તૈયાર થઈ ગયો ને, જો ને આ રોટલી છેલ્લી છે.
હા,
હા, ભીંડાનું શાક ને એવું બનાવ્યું છે, બરોબર?
બનાવ્યું ને?
હા, કમ્પ્લીટ બનાવી દીધું. આ છેલ્લી રોટલી ચર એટલે આપણે બે જમી લઈએ, બરોબર?
હવ.
અને મેરામાં જતા તે મેં કીધું પણ મેં લાયા છે ને બધું.
ઓ, બધું લાવ્યો છું.
બસ તાર આપણે.
જેટલું હોભર્યું એ બધું એ.
હા,
ઓહો, જેટલું યાદ આવ્યું એ બધું એ ઉઠાઈ દીધું.
પણ મને વસ્તુ બતાવો તો ખરા, હું લાયા?
એ તો પછી તને ખાધા પછી બતાવું. પેલા ખાવાનું કર ને, હોય ભૂખ લાગી છે.
પણ એવું તો તમે શું લાયા તે ખાધા પછી બતાવવાની વાત કરી?
એ તો ખાધા પછી જોવાય, પેલા ખાવાનું કરીએ.
હા, મને એવું લાગે સારું કે ગમે ત્યાં ડોહો કોઈક નવી વસ્તુ લાવ્યો લાગે છે, એટલે મને બતાવવાની ના પાડે છે.
ના ના, આ બધું જ લાવ્યો છું.
એટલે નક્કી આ મેરામ જો છે ને, પણ આ ગમે તે કોઈક બોને ફરવા જેવું લાગે છે.
ઓહો,
ઓહો, આ બી આ રોડોના જમાનો ફરતો લાગે છે, મને એવું લાગી રહ્યું છે.
અમુક તું એ બધું વેમ બેમ કાઢી નાખ. અમુક ઉંમર થઈ, અમુક તો વેમ રાખીએ.
હા, તો હું ખાવા કાઢું, ખાઈના પછી
ખાવા કાઢ બોલેવાને હેડ એવું.
તો બતાવશે ને મને વસ્તુ.
ઓહો, ખાધા પછી તને બતાવું છું.
હા, લેડો તાર ખાવા કાઢો. ડોહા, આ રસોઈ તૈયાર થઈ ગઈ, લેડો જમી લેડો.
હા
આ બાજુ આવો વાયરો.
હા. અરે અરે ભગવાન, લાવ તાર ખાઈ લઈએ. ડોશી.
એક કોમ ભારો, તમારી સેવા તો હું જ કરું, તો મારે તો ખવડાવવું પડે.
હા હા, એવું હે?
તમે તો મારા સ્વામી કહેવાઓ, કંથ કહેવાઓ, તો અને સ્વામી તો ભગવાન બરોબર ગણાય.
ઓહો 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 ઓહો.
એટલે હું તમારી સેવા કરું, તમને ખવડાવું, અને ખવડાવ્યા પછી આ વસ્તુ તમે જે લાયા મને બતાવજો, બરાબર?
હા, ખાધા પછી હું તને બતાવું કે હું હું લાવ્યો છું.
હા,
ઓહો વાલાબા, શું કરો હો?
હા
ડોશી તમારે તો ચેવો સુખ, તમારે જબરું, તમારે તો સુખ.
હા, જગા લેન ખાવું હતું
હા. હા, ખાઈ લે. તમારે તો ડોશી તમે ખવડાવે.
તારે.
હા, તમારે જબરું શું કહેવાય તમારે?
અલ્યા જગાભાઈ, એવું નહીં.
હા, તાને.
આ જુઓ, અમારા બેની ઉંમર થઈ ગઈ, એટલે ઉંમર પ્રમાણે હવે ધીરે ધીરે મોઢામાં દોતે નીકળી ગયા, અને દોત નીકળી ગયા પછી આ વાયર એમને નહીં નાખતી હું, કારણ કે અમારા બેના વચ્ચે ચોકઠું એક જ છે.
હા, બરોબર. હા હા, તાને બેના એક જ છે.
એટલે પહેલાં એ જમી લી ને પછી હું જમું ને, આ એમને સેવા નહીં કરતી.
હા હા, એવો નિયમ છે તમારો એમ?
તો એટલે આ તમારા મનથી એમ છે કે આ વાયરો નાખે, આ વાયરો નહીં નાખતી હું.
વાહ
એ તો એમને નહીં હોમો બેઠ્યો,
હા.
તો
તાને
પણ આ ચોકઠું નવરું થાય તો એના ખોય ને.
એવું હ,
હા, એ ચોખ્ખું નવ,
તાણે એક જ ચોકઠું હ.
બેના વચ્ચે એક જ ચોખ્ખું. હા
એક જ છે, એટલે ચોખ્ખું નવરું થાય એટલે હું ખાઉં
જગા
હા, એટલે તમારી સેવા પૂરતા આવ્યો.
ઓવ
તો આ એમાં થાય છે.
હા બરોબર.
કે જલ્દી ઊભા થોય.
હા,
એટલે જગાભાઈ છે બાર નીકળ્યા હતા તમે?
હું આ બાજુ જતો હતો તે ઓટો મારતો હતો વાલાપાના ઘેર કીધું.
ના ના, સારું કર્યું ને આટલા સુધી આયા તે.
સારું કર્યું, સારું કર્યું.
હા
હાલ જ મેરામાં જઈને આવ્યો હું.
હા, મેરામ જઈને આયા?
મેરામ જઈને આવ્યો હાલ જ.
ત્યાં તો હું લાયા તા એ?
એ બધું લાવ્યો છું ભાઈ ડોશી માટે.
એવું હ, ત્યાં તો
ઓહો, હાર જાઓ, કોમ કરો, સારું કોમ કરો જો.
હા રે, તાર જાઉં.
ડોહા, તમારું બાબા ખાતર નહીં ભાવતું.
હા, તું ખવરાય તું પણ.
હા, તે હું ખવડાવું લ્યો. અલે ડોહા,
હા
આ વાયરો હું તમને નાખું છું બરાબર, આ ખવડાવું છું હું તમને, તો આ પરસ્યો રેપ છે કેમ થઈ ગયા તમે?
હા, તે ચાવ હ કોણ તારો બાપો? ઓય ચાપવાનો પરસેવો વરસ.
એમ સાહેબ ચાવવાનો પરસ્યો વરસ. હા હા, એ વાત તો સાચી.
ઓહો, આ ચોકઠું હરખું બેઠ્યું નહીં હજી.
ચોખ્ખું હરખું નહીં બેઠી લે.
આ એનો પરસેવો વરસ,
હા, મેં કીધું વાયરો હું નાખું છું, ખવડાવું છું હું, તો તમારા આટલો પરસ્યો ચમ વરસ? આ પરસ્યો એમાં વરસ એમ ને?
ઈમો વરસ.
સારું જમી રહ્યા ને?
હવે જમી રહ્યો હું.
હા, તો પેલી તમે વસ્તુ લાયા હતા એ તો મને બતાવો.
હા, એ થેલીમાં રહી, તું જોઈ લે.
મારે જોવું પડશે એમ ને?
ઓવે ઓવે, થેલીમાં રહી, તું જોઈ લે. હેડ, હું પાણી પાણી પી લઉં.
સારું. આ ડોહો નક્કી આ વસ્તુ હે ને હંતા હંતા ચાંદો કરે છે, એટલે મને વેમ તો પર જ છે. કો તો કોઈનો ફોટો લાવ્યો હોય તો ના બતાવતો હોય, કો તો કોઈ અલગ વસ્તુ લઈને ફરતો હોય. પણ લાય મને જોવા તો દે. ઓહો હો હો હો, અલ્યા ડોહા, જો જોવા.
હું હડોશી.
અલ્યા તારું નખો જાય, આ તને જીવતા ચીડા ભર. આ તું લાયો લાયો ના ડોસી લાયો.
અરે
અલ્યા આખા મેરામ ફર્યો તો તને જો સોરી ના મળી હારી? આ લાયો લાયો મારા જે ડોસી લાયો. આ તો
અરે, લે કર વાત. અરે મને શું કેવું મારે? આ ખાખરાનું ખિસકોલું, આ હું જોણા સ્વાદ તું લાય, તને કશી ખબર ના પડે. હારી લુંગી લુંગી રહી તું.
હું ચોય રૂંઘી નહીં.
હોવે, અરે તું વેમમાં વેમમાં તું મેલ આ બધું.
તમે આ બહેરી તમારા બહેરી પાસ કરતા જ નહીં આવડ્યું. આ ડોસી મારા જેવી લઈને હેડ્યા મેરામાં.
ઓ ડોશી લાયા, મને કોઈ ખબર નહીં પડતી કે આ હું વસ્તુ છે.
અને હોભળો મારી વાત,
આ ઘરમાં એક ડાળપણ નતું, હું વળી કીધું લેવા દે તું જોવા. તારે આ ઈનું ને ઈનું શું શું દેખાય છે? મને શું ખબર પડે?
આ ઘરમાં એક દર્પણ નતું તે હું જ કીધું દર્પણ લઈ જવા દે તો ચોક માથું રાબવું હોય, ચોક મોઢું જોવું હોય તો કોમ લાગે. આ એકલો એકલો દર્પણ જોવું તે હોળું સુનસુમય દેખાય છે. એમાં તો આરે કી નવી ડોશી લાયો, નવી ડોશી પાસ કરી. અમાર ડોશી પાસ કરી છે કે દર્પણ છે? આ હારી આ ગોડી ગોડી રહી, પણ કોઈ સમજણ નહીં પડતી.
એટલે ડોહા, આ એકલા એકલા હું તમે બોલો કરો છો?
હા, કશું નહીં.
જો, અને મારી વાત સાંભળો.
હા,
હવે રક્ષાબંધન આવી રહી છે, બરોબર?
ઓહો, હું મોણસા જાઉં છું. તો મોણસા જાઉં છું, હમણાં જઈ પાછો આવું છું.
હા હા હા, તો મોણસા જો ને, તો રક્ષાબંધનના દાડે મારે મારા ભાઈના ઘેર જવાનું છે રાખડી બાંધવા.
જે કામકાજ હોય તું કરજે. હા,
એટલે તમે એક કામ કરજો, પેલા પ્રવીણસિંહ બાપુ ખરા ને?
ઓહો, પેલા અંબિકા વાળા, પેલા રવિ બાપુ પ્રવીણસિંહ બે.
હા, અંબિકા, હા એ ખરા ને, અંબિકા હોલસેલ માર્ટ, જે નવા ડેપોના હોમાં બીજા મારે.
ઓહો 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 ઓહો, ત્રીજા મારી. હા, બીજા મારી નહીં.
હા, તો મારા હમણાં જરા મગજ કોમ નહીં કરતું ને, કારણ કે તમે નવા નવા ડોશી બોશી લઈને હેડ્યા આવો છો એટલે મારું મગજ કોમ કરતું નહીં.
હા, તારું તું કોમ કર ને તારું.
એટલે તમે ત્યાં જજો અને હારા મારી સાડી મારા ઓલે લેતા આવજો, કારણ કે મારા રક્ષાબંધનના દાડે એ સાડી પહેરી મારા ભાઈના ઘેર રાખડી બાંધવા જવાનું છે, બરોબર?
હા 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 હા, તો હું લેતો આવું તો નવ બાઈક લઈને હું ઓ બાઈક લઈને નીકળું છું.
એટલે ભૂલતા નહીં. શું કીધું? અને પાછા બાઇક લઈને નીકળજો એટલે જલ્દી પાછા આવો. હા, સારું,
હો, અને તું થાય એટલું કામ કરજે અને શાંતિથી બેસજે ભાઈ, બીજો રઘવા ના કરે.
એ હા.
એક તો ડાયું હારું કો તો ગોડું હારું. આ વચગાળાનું દિયોર, આ દોઢ ડાયું તો ખોટું. લાય અમે મને બાઈક લઈને હેડવા દે. અમે મોણસા જવું, ડોશી માટે એક હારો હાલ્લો લેતો આવું.
ક્યાંથી આવ્યા ભાઈ?
ઈટા.
ત્યાં લાયસન્સ છે?
ના.
નથી લાયસન્સ? હેલ્મેટ નથી?
ના.
તમને કાયદાની ખબર પડે છે?
હા.
અરે કાયદાની તો એફઆઈઆર શું ખબર પડે?
એટલે એવું યાર
કેસ થાય તમારા ઉપર.
એટલે કેસમાં
કેસમાં થાય કે તમે સજા થઈ જાય, કાં તો બધું થાય, નક્કી ના રહે.
રજા છે.
હા, બધું થાય આમાં તો. કાઠું જ કોમ થાય તમારા માટે.
હા, તો કાલ લાયસન્સ કરાવી કેમ મળે લાયસન્સ?
લાયસન્સ આઈટીએમ જવું પડે તમારે. મહેસાણા જાઓ પહેલાં, મહેસાણા લાગે આપણે.
મહેસાણા લાગે.
હા, મહેસાણા જવું પડે તમારે.
ના ના, શું આવે યાર, ગાંધીનગર બધા કે.
આપણે જિલ્લો મહેસાણા લાગશે.
એવું હોય.
હા,
ચોકન આવ્યું ઓફિસ?
ઓફિસ ગરનાળા નીચે.
કેટલા પૈસા આવી ગયા? કેટલા કિલોમીટર?
એ તો IT વાળા ખબર, અમને ખબર. અમારે તો ખાલી રોકવાના તમારું હોય, બીજું કામ નહીં. અમારે હાજર કરવાના તમારે.
બરાબર.
બતાવો રે.
હું તો સાહેબ
લાયસન્સ બતાવો.
લાયસન્સ નહીં,
હેલ્મેટ નથી પહેર્યું
હેલ્મેટ નહીં,
તો પછી કે પીસી કરાવી છે?
પીયુસી નહીં, ગાડીની ચોપડીઓ નહીં સાહેબ.
તો આવી રીતે રોડ પર કેમ ચાલો છો? લાયસન્સ નથી, કશું નથી તો.
અરે મોરસા જવું ડોશી માટે હારલો લેવા,
અરે વાત સાચી છે તમારી, પણ વસ્તુ તો જોઈએ ને. કોઈ આધાર તમારો કોઈ ખરો આધાર?
તો એમાં તો લાયસન્સની જરૂર હ, હારલો લેવાનો એમાં તાણે.
લાયસન્સ એમ સાઈડમાં કરો ગાડી, ચલો.
અરે સાહેબ પણ ચાવી હું લ્યા કાઢી લ્યો છો?
તો તમે ભાગી જાઓ હમણાં.
અરે
સાઈડમાં કરો ગાડી, ચલો.
આ સાહેબે આજે તોય આવીને ઊભા છે લોહી પીવા. મારે તો મોડું થાય સર.
એક તો દારૂ પી લઈને હાલત પણ બહુ છે. ચલો મારી સાથે
હું હતું સાહેબ?
ચલો, મોટા સાહેબના પાસે ચલો.
અરે તમે જવું, તમે હોય ઊભા રહો, તમે ના ના નહીં ભાગી જવું.
ના ચલો, તમે ભાગી જાઓ. ચલો.
બાઈક આખું મેલ્યું હોય, બાઈક આવીને ઊભા રહો તમે.
અરે ભાઈ ચલો.
તમે હોય ઊભા રહો, હું આવું સાહેબ પાસે જઈ. હા એ સાહેબે પેલા તો સાહેબનું તો બનાવ્યો, આમાં મોટા સાહેબ તો હારું શું કરશી? એક તો હેલ્મેટે નહીં, મારે તો બાઇકની પીયુસી નહીં, ચોપડીઓ નહીં. અને હારું હા સાહેબ, અલ્યા સાહેબે
ભાઈ એ
ફૂલ જ છે હારું.
હેમલેટ નહીં પહેરી?
ઓ સાહેબ, પેલા સાહેબે મને તમારા પાસે મોકલ્યો.
હેમલેટ
હેમલેટ નહીં સાહેબ,
લાયસન્સ
લાયસન્સ નહીં,
પીયુસી કરાવીએ
પીયુસી સાહેબ કરાવવાનું ભૂલી ગયો હું.
કશું નહીં, કાયદો ખબર નહીં તને?
ના કશું નહીં સાહેબ.
મેમો ફારવું તારો
અરે સાહેબ રહેવા દો કે મેમો ફાર્યા વગર, હું તો મોણસા જઈને જ પાછો આવવાનો હું.
ના ચાલે. કાયદો કાયદાનું કામ કરે ભાઈ, કાયદો કાયદાનું કામ કરે.
અલ્યા સાહેબે ટલ્લી થઈ જાય તો મોનસી નહીં,
પીયુસી નહીં તારા પાસે, લાયસન્સ પણ નહીં,
કશું નહીં સાહેબ, પણ એ નહીં.
હેમલેટ નહીં તારા પાસે,
ના સાહેબ પી જાય પણ બધું યાદ રાખે.
તારા પાસે કશું નહીં.
મારા પાસે એક વસ્તુ છે સાહેબ,
ઓ વસ્તુ તારા પાસે કોઈ નહીં. હું વસ્તુ બતાય મને લાય
એક છે. અરે સાહેબે સાહેબ હરખા ઉભા રહો ને તો હું તમને બતાવું વસ્તુ.
બતાય બતાય બધા એવું લાવ્યો છું મારા પર.
જુઓ આરી વસ્તુ હ મારા પાસે સાહેબ.
સાહેબ, સાહેબ, સલામ સાહેબ.
હા.
અલ્યા, આ તો સ્ટાફનો માણસ લાગે હે. સ્ટાફનો હવે જશે, જવા દે, સ્ટાફનો માણસ છે, જવા દે.
લાવો સાહેબ.
આ સ્ટાફનો માણસ જવા દે એને.
જો જોવા, આ હાલડીના મેરામાં જો તે આ દર્પણ લાવ્યો ને તે ડોશીને બનાવી અને આ સાહેબે જોઈને બની ગયા. કારણ આપણે તો આ દર્પણ બહુ કમમાં આવી ગયું હ. આ દર્પણ, દર્પણ એટલે દર્પણ. આ તો આવું દર્પણ તો ચોય ના મળે. ઓવે, આવું દર્પણ લેવું પડે. દર્પણથી, આ દર્પણથી ગમે તે બનાવી દેવાય. સાહેબ, લાવો ચાવી.
હાલો, ચાવી તમારી.
ઓવે.
તમે સ્ટાફ ના છો?
સ્ટાફનો, ઓવે, સ્ટાફના છીએ સાહેબ.
હા, ચલો ચલો જાઓ.
ઓવે, અને કોઈ રોકતા નહીં મને.
હવે હેલ્મેટ પહેરીને કરજો પાછા.
અમારે તો ના તો હેલ્મેટ, અમે સ્ટાફના માણસ છીએ સાહેબ.
હા, ચલો જાઓ.
મારા હોય અંબિકા મોણસા જવાનું છે, અંબિકા હોલસેલ માર્ટમાં પ્રવીણસિંહ બાપુ તો. અને આ વચ્ચે રોકી રોકીને ઊભા કરી દી.
ગુજરાતની દરેક પ્રજાને જણાવવાનું કે અમદાવાદ નિકોલ રામદેવ ભજન મંડળ અમારું એવું કાર્ય કરે છે કે આખા ગુજરાતમાં આ કાર્ય કોઈ કરતું નથી. પંખીઓના ચણ માટે એવું સેવા કરે છે કે એક મહિનાની 2.25-2.5 લાખની જાર પક્ષીઓને પૂરી કરે છે. માટે જે કોઈ ભાઈઓ આમાં ફાળો આપજો પક્ષીઓના અબોલા ચણ માટે, એમને ખાસ વિનંતી દરેકને જણાવવાનું કે તમે જેટલો ફાળો આપશો એ ફાળો પણ ઓછો કહેવાશે, કારણ કે જે પક્ષીઓને તમે દાણા નાખશો એ દાણા કે વ્યર્થ જવાના નથી અને આપેલા પૈસા પણ વ્યર્થ નહીં જાય. કારણ કે આ રામદેવ ભજન મંડળ નિકોલવાળું એવું કાર્ય કરે છે કે તમે કોઈ દાડે એકવાર નજર કરજો કાં તો એ મંડળને તમે બોલાવજો, પછી તમને ખ્યાલ આવશે. જય બાબારી.
જય બાબા. હા, મારું બીટીજી, હા.